નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા સ્થિત જવાહર નવોદય વિદ્યાલયમાઁ અસુવિધા સામે વિદ્યાર્થી અને વાલીઓનો રોષ. ઘણા સમયથી પીવાના પાણીને લઈને વિદ્યાર્થીઓ પરેશાન. બાથરૂમ અને સંડાસમાં સફાઈ અને રિનોવેશનનો પ્રશ્ન. જમવા જેવી મહત્વની બાબતમાં સમિતિના ધાંધિયા. બાળકો પાસે સફાઈ અને કામ કરવા ફરજ પડાતી હોવાના દાવા. ધ્રાંગધ્રા દરા રોડ ઉપર સ્થિત જવાહર નવોદય વિદ્યાલય સમિતિના ચેરમેન, પ્રિન્સિપાલ અને શિક્ષકગણ સામે વિદ્યાર્થી અને વાલીઓ ઉગ્ર રોષે ભરાયા હતા. વાલીઓ વર્ષોથી પોતાના બાળકોને પીવાનું શુદ્ધ પાણી નથી આપવામાં આવતું, તેમજ જમવાની સુવિધામાં પણ મેનેજમેન્ટ અયોગ્ય ઢબે વ્યવસ્થા સંભાળી રહ્યું છે તેવા ગંભીર આક્ષેપો સાથે આકરા પાણીએ જણાયા હતા. ઉલ્લેખનીય છે કે નાનામાં નાના ગામ સુધી શિક્ષણ સ્તર ગુણવત્તાવાળું મળે એવા આદર્શ હેતુથી શરૂ થયેલ જવાહર નવોદય દેશના પાંચસો પચાસ જેટલા સેન્ટરો પર આજે ચાલુ છે, જેમાં આવાસીય શિક્ષણ ઢબે બાળકોને પ્રવેશ બાદ શિક્ષણ, ગણવેશ અને ભોજન નિઃશુલ્ક આપવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રા નવોદય વિદ્યાલયમાં આવતી ગ્રાન્ટ સાચા અર્થે વપરાય છે કે શું, એ પ્રશ્ન સામે આવી રહ્યો છે. જમીનની હકીકતમાં મીડિયાકર્મીઓ પોતે પણ સ્કૂલનું પાણી પીવી ન શક્યા અને બાથરૂમને સંડાસ ગંદી હાલતમાં જોવા મળ્યા. ભૂતકાળમાં એક કોબરા સાપ બાથરૂમ અને સંડાસમાં હાલતા જોવા મળેલ, ત્યારે રિપેરિંગ તત્કાલ થવું જોઈએ એમ સ્પષ્ટ જોઈ શકાતું હતું ને બીજી તરફ રસોડામાં પણ વાસી શાકભાજી અને હાઇજેનિક ફૂડ વ્યવસ્થા સામે આવી, જેમાં વંદા, ઉંદેરા અને માખીઓનું સામ્રાજ્ય નજરે ચડ્યું. આ તકે જ્યારે નવોદય વિદ્યાલયમાં જિલ્લા કલેક્ટર જ વિદ્યાલયના મુખ્ય ચેરમેન હોય તેમજ વિદ્યાલય સહાય સમિતિ અને વ્યવસ્થા સમિતિ છે કેન્દ્ર સરકાર સુધી રિપોર્ટિંગ કરતી હોય, ત્યારે વિદ્યાર્થી માટે આવતો પૈસો સાચી દિશામાં વપરાય છે કે નહીં તેની પણ તટસ્થ તપાસ થાય તેમ વાલીઓની માંગ ઉઠવા પામી છે. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.
Jasmin છે. હું એમસી જેએનયુ સુરેન્દ્રનગરમાં ભણું છું. હું પાછલા બે વર્ષથી અહીંયા અભ્યાસ કરું છું. અહીંયા બાથરૂમમાં ચોક ભરાય છે, બાથરૂમ સારા નથી. ચોક ભરાય એટલે લપટીને પડવાનો ડર લાગે છે અને
તું ઠીક કરી ગયો ને તારી બા.
સાફ સફાઈ આમાં ઠેકાણે આવે છે, એ બધી પ્રોબ્લેમ થાય છે. અને પાણી પીવાનું એ બધું જમવામાં થોડું થોડું આડું અવળું આવે છે.
બાથરૂમ સારા નથી.
બાથરૂમ એ સારા નથી.
પંખા લાઈટ અમારા પાસે.
પંખા પંખા થોડા થોડા ધીમા ફરે છે.
પંખા લાઈટ અને આમાં ભાઈ.
મારું નામ મેઘ દીપક છે. મારો બાળક અહીંયા નવમા ધોરણમાં ભણે છે. હાલ પણ રતલામ છે માઇગ્રેશનની અંદર. પણ ઘણા સમયથી અંદર જે આની પહેલાં જે વાલીએ વાત કરી હતી પાણીના મુદ્દા માટે, એ નવોદય વિદ્યાલયે પાણીના પૈસા ભરી દીધા છે, પણ કલેક્ટર સાહેબ અને જળસંચારના કારણે આ મુદ્દો અહીં અટકાઈને પડ્યો છે, જેથી કારણે નવોદય વિદ્યાલય પણ આમાં બંધાયેલી છે બિચારી, એનો પણ હાથ ટૂંકો પડે છે. એની સિવાય વાલીઓ દ્વારા અહીંયા પંખા અને ઘણી બધી સુવિધા વાલીઓ પ્રોવાઈડ કરે છે અને પાણી પણ પ્રોવાઈડ કરે છે. ખરેખર નવોદયને પુનાથી આ બધી ગ્રાન્ટો મળે છે, છતાં તો આ ગ્રાન્ટ કેમ અહીંયા ફાળવવામાં નથી આવતી, ક્યાં વપરાય છે અને શું પ્રશ્ન છે? બીજો મુદ્દો છે કે છેલ્લે નવોદય બની ત્યાં સુધી આ રોડ બન્યો છે, તે પછી એક રોડ બન્યો નથી. અને રોડની હાલત આ જ્યારે નવોદય બની ત્યારે જ બન્યો છે, તે પછી રોડ બનેલ નથી. અને જે મેસની સમસ્યા છે, મેસમાં તો તમામ બાળકો કહે છે જમવાનું સારું છે, એની સાથે કોઈ તકલીફ નથી. મેન મુદ્દો છે એમને છે જે ટોયલેટનો, બાથરૂમનો અને પાણીના, આ ત્રણ મુદ્દાઓ છે. એ ત્રણ મુદ્દાઓ ઉપર અમે પ્રશાસનને વાલી તરફથી હું કહું છું કે જલ્દીથી જલ્દી આ મુદ્દાને તમે સોલ્વ કરો. જો સોલ્વ નહીં કરો તો અમે વીસ દિવસની અંદર તમામ બાળકોને અમે ઘરે લઈ જશું. અહીંયા આવ્યા પછી ખ્યાલ આવ્યો કે બાળકો એવું કીધું કે સાફ સફાઈ પણ અમારી પાસે કરાવે છે, તો બાળકોના મોઢે આ વાત અમને જાણવા મળી છે, તો એ અમારથી વિશેષ બાળકોને ખ્યાલ હશે. અને જમવા બાબતે પણ થોડીક ઘણી ફરિયાદ હોય છે, પણ હવે એ કયા બાબતે છે એ આ લોકોને નવોદય વિદ્યાલય સમિતિને ખ્યાલ હશે. અમે તો એક વાલી તરીકે ક્યારેક આવીને ક્યારેક ન આવીએ એટલે અમને ખ્યાલ ન હોય. વાલી મિટિંગ હોય ત્યારે કદાચ સારું હોય ને ક્યારેક ન પણ હોય, એવું બની શકે. જય ભારત.